યુદ્ધની કટોકટીની પરિસ્થિતિને પહોંચી વળવા માટે સિવિલ હોસ્પિટલ ટંકારા ખાતે બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન. આજે બપોરે એક વાગ્યા સુધી કોઈ રક્તદાન કરવા માંગતું હોય તો સિવિલ હોસ્પિટલ ટંકારા પહોંચવા માટે અપીલ. ટંકારા તાલુકા અને શહેરની આજુબાજુના વસતા તમામ લોકોને અ, જણાવવાનું કે જે રીતના અ, યુદ્ધની પરિસ્થિતિ અને ઇમરજન્સી કટોકટી ની તકેદારીના ભાગરૂપે અ, તાલુકા હેલ્થ સેન્ટર દ્વારા આ સિવિલ હોસ્પિટલ ખાતે એક બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. આજે આ કેમ્પને ધારાસભ્ય શ્રી દુર્લભજી દેથરિયા અને અ, ટીમ અ, દ્વારા જે છે એ ખુલ્લો મૂકવામાં આવ્યો છે. અને જે રીતના આ સ્થિતિ છે એ ભારતીય સેના દ્વારા પાકિસ્તાનમાં અધિકૃત અ, રીતે જે અઘોષિત અ, જે કટોકટી ચાલી રહી છે, અ, તેમાં ઓપરેશન સિંદૂર પણ જે રીતના હાથ ધરવામાં આવ્યું છે, એના ભાગરૂપે કંઈ પણ ઇમરજન્સી થાય અને બ્લડની જરૂર પડે તો અ, આગોતરી અ, સૂચનાઓને અનુસંધાને આજે અ, અ, દસ પાંચ બે હજાર પચીસને શનિવારના નવ વાગ્યાથી આ કેમ્પ શરૂ થઈ ગયો છે અને બપોરના એક વાગ્યા સુધી આ કેમ્પ સરકારી હોસ્પિટલ ખાતે શરૂ રહેશે. તો અ, કોઈ પણ અ, વ્યક્તિ બ્લડ ડોનેટ કરવા માગતું હોય તો સિવિલ હોસ્પિટલે પહોંચી જવા માટે અનુરોધ કરવામાં આવ્યો છે.